જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, જે આપણા કોમેન્ટ કરવાની ચેલેન્જ ચાલુ હતી અને જેની કોમેન્ટ આવી હતી તેનો આપણે લાઈવ ચેનલમાં નોમ લેવાના છીએ. તો આજે આખો વિડીયો આપણા કોમેન્ટનો છે. તમારી કોમેન્ટ છે કે નહીં તો વિડીયો જોજો. આજે આપણે લાઈવ comment read કરીએ.
તો તો આપણે વાયટી સ્ટુડિયોમાં comment read કરવા આવી ગયા છે અને અમારો પહેલો વિડીયો છે કિશન કોનો છોકરો છે, તેમાં ત્રીસ કમેન્ટ આવી છે. તો જેને કમેન્ટમાં નોમ લખ્યું હશે તો એ તેનો જ કમેન્ટનું નામ લઈશું આપણે. બીજું તો જે ઇમોજી મૂકીએ છીએ તેનું નામ આપણે કેવી રીતે લઈ શકીએ? તો જો ભવાનજી રાજપૂતે કમેન્ટ કરી હતી કે વિડીયો બનાવવાનો મતલબ ખબર ના પડી. તો ભાઈ, વિડીયોનો મતલબ કમ્પ્લીટ હતો ભાઈ. બીજા જયંતિભાઈ ગોહિલે કમેન્ટ કરી છે કે બલ્લુ ઉર્ફે બળવંતસિંહનો દીકરો છે. વિનોદ ઠાકોરે કમેન્ટ કરી છે, વિનોદ ઠાકોર. સુભાષ શાહ ખેગરબાનો છે કિશન. અલ્પેશ મુખાશ એ કમેન્ટ કરી છે. ડીએ પટેલ કિશન કમેન્ટ કરી છે એક ભાઈએ. વિહત રામ વન એ કમેન્ટ કરી છે, ચેનલનું નામ જે છે ભગવાનસિંહનો દીકરો છે. શ્રવણ ઠાકોર જય માતાજી. શ્રવણ ઠાકોર, કિશન કોનો છોકરો છે ખબર નથી. ટીમમાં કિશન કોઈનો છોકરો નથી, તે તેમનો ભત્રીજો છે, તે બલ્લુ સાથે રહે છે. જીગર જાદવ દરબાર ભાઈ, થોડું બોલવામાં લોચા લાગે છે, થોડું સરખું બોલો એ કમેન્ટ કરી છે ભાઈએ. હરિભાનો છોકરો છે બાબુ રબારીએ કમેન્ટ કરી છે. કિશન ફૂમતાજીના મોટા ભાઈનો છોકરો છે. જય માતાજી એડવોકેટ ગુલાબજી ઠાકોર. વિશાલ વાઘેલા જય માતાજી. માનવીરસિંહ ચૌહાણ જય માતાજી. કલ્યાણભાઈ રબારી જય માતાજી. તો આપણે એક વિડીયાની કમેન્ટોના નામ લઈ લીધા છે. હવે બીજો વિડીયો છે કે એસબી હિન્દુસ્તાની ટીમને જે સમથિંગ ગ્રેટ સમીનો લોગો આવે છે તેનું શું કારણ હતું એ તમે બધા કમેન્ટ કરો. તો એમાં વિપુલ ઠાકોરે ઇમોજી ભેજી છે. ગોપાલભાઈ મેરવાડા મેવાડા ભાઈ, તું શું કહેવા માગે છે? તો ભાઈ, આપણે એ જ કહેવા માગતા હતા કે સમથિંગ ગ્રેટ કમિંગ સૂન, જે એસબી હિન્દુસ્તાની ટીમમાં જે ચાલુ છે તેનું કોઈક મોટું આયોજન કરે છે, જે ભરતસિંહના વ્લોગમાં ચાલુ છે કે અમે કોઈક નવું ધમાકો કરવાના છીએ. તો એ જ વાત છે ભાઈ. ભાઈ, એક ભાઈએ કમેન્ટ કરી કે ગૂગલ એડ આવવાની આવવાનું છે. તો સુરેશ દેવાંશી ઓફિશિયલે કમેન્ટ કરી, ના ભાઈ, હજુ ચેનલ મોનેટાઈઝ નથી. The PM ઠાકોરે કમેન્ટ કરી છે, અલ્યા ભાઈ, એ નવો બિઝનેસ લાવે છે. તો હા, એ ભાઈ કમેન્ટ કરી છે કે હા ભાઈ, બિઝનેસ જ લાવે છે, નવાનો ધમાકો કરવાના છે. ઠાકોરે કમેન્ટ કરી છે, ઠાકોર ચોવીસ છોતેર કરી, ઓ ભાઈ, સમથિંગ ગેટનો મતલબ કને ખબર છે? તો દેસાઈ સહારે કમેન્ટ કરી છે, પૈસા બહુ ભેગા થયા લાગે છે, કંઈક નવું કરશે એમ. પછી દેસાઈ સહારે બીજી કમેન્ટ કરી છે કે મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુ ભાગ આવશે એમ.
તો ચેહરભાઈ કમેન્ટ કરી છે, કોઈ ખબર નહીં એમની. સંદીપ ઝાલાએ કમેન્ટ કરી છે. પછી ભરતસિંહ બ્લોગ ચેનલ જો, હા ભાઈ જોઈએ વિડીયો. પછી ટ્યુશન ચાલુ કરો. તો આપણા બે વિડીયોની કમેન્ટના નામ લઈ લીધો અને એક ત્રીજા વીડિયો કમેન્ટ છે, પંદર કમેન્ટ છે, જે આપણા એસબી હિન્દુસ્તાની ટીમ વિશે બોલાયો હતો, બનાવ્યો હતો વિડીયો, જેને ઠાકોર સમાજને સપોર્ટ કર્યો હતો તાને, તો એ આપણે બહુ ગર્વની વાત કહેવાય. તો એસબી હિન્દુસ્તાની ટીમ એ પણ ઠાકોર સમાજના છે, બધા ભાઈ પણ પાલવી ઠાકોર એટલે ઠાકોરમાં દરબાર આવે છે, એવી ભાઈએ કમેન્ટ કરી છે. તો ભાઈ એ તો આપણને શું કહેવા માગો છો તમે? તો જય ભવાની, જય ઠાકોર સમાજ, મોડાસાએ કમેન્ટ કરી છે. જય માતાજી બાપુ, ફૂલ સપોર્ટ, નટુસિંહ સિંહ ઠાકોરે કમેન્ટ કરી છે. નટુસિંહ ઠાકોર જય માતાજી, જીકેટીએસ ફૂલ સપોર્ટ. સિદ્ધરાજ કિકાજી ઠાકોર બાપુ વિરમપુર. નાગજી ઠાકોર હા ઠાકોર હા. તો ભાઈ આટલી કમેન્ટો આપણે રેડી કરી છે અને એક આપણે ખાલી પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો કે એસપી હિન્દુસ્તાનની ટીમના બલૂન્સ એટલે બલ્લુના દીકરા શ્રવણના લગ્નની તારીખ આવી ગઈ છે, પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો. તો તેમાં જો મહા માવજીભાઈ પરમારે કમેન્ટ કરી હતી જય માતાજી. વિષ્ણુ પટેલે કમેન્ટ કરી લગ્ન કરવા જોઈએ. વિશાલ જોશીએ કમેન્ટ કરી હતી શ્રવણ ક્યારે છે લગ્ન? તો ભાઈ આજની કમેન્ટનો વિડીયો આટલા સુધી. તો તમારા ભાઈને સપોર્ટ કરજો, જેટલું બને એટલું લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના.